બાળકોમાં સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સત્સંગના ચાર મૂલ્યો કેળવાય તે હેતુથી ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના કેજીથી ધોરણ 8માં અભ્યાસ કરતા 900 જેટલા બાળકોએ સંગીત ખુરશી, દેડકાકૂદ, લીંબુ ચમચી સહિતની વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં સ્વામિનારાયણ મંદિરના મહંતો, અનુયાયીઓ તેમજ બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે ઝાડેશ્વર મંદિરે સુંદર રમતોત્સવ અને વિવિધ વર્ષ દરમિયાન કાર્યક્રમો થાય છે. આજે પણ ભરૂચ શહેરના લગભગ 400 જેટલા બાળકો અને 500 જેટલી બાલિકાઓ આ મંદિર આવી રમતોત્સવનો લાભ લીધો છે. માત્ર રમત નથી રમતા, પણ સાથે સાથે જ્ઞાન, ગમ્મત અને જે મૂલ્યો છે કે ભગવાનમાં શ્રદ્ધા, જીવનમાં સેવા કરવી, માતા પિતાને આદર આપવો અને સારો અભ્યાસ કરવો, એવા મૂલ્યો પણ સાથે સાથે દ્રઢાવવામાં આવે છે. તો આવું સુંદર માર્ગદર્શન અહીંયા કાર્યકર્તાઓ અને સંતો દ્વારા આપવામાં આવે છે. તો દર વર્ષે આ રીતનો લાભ મળે છે. દર રવિવારે સાંજે પણ આ મંદિરમાં 5:30થી 7:30 બાળ બાલિકાઓની સુંદર સભા થાય છે. ભરૂચ શહેરમાં પણ જુદા જુદા ઠેકાણે ત્યાં બાળ બાલિકાઓની સભા થાય છે અને આ સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય અને સત્સંગ આ ચાર મૂલ્યો દ્રઢાવવામાં આવે છે. આપ પણ આપના બાળ બાલિકાઓને સંસ્કારિત કરવા અહીંયા મોકલવા વિનંતી.